નમસ્કાર મિત્રો મિત્રો નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વ્હાલી દીકરી યોજના વિશે ચર્ચા કરીશું. મિત્રો, અત્યારે પરીક્ષાની અંદર નવા પેટર્ન મુજબ અથવા તો જૂની પેટર્ન મુજબ યોજના વિશે ઘણા બધા પ્રશ્નો પરીક્ષાની અંદર વારંવાર પૂછાય છે. તો મિત્રો, આજે વ્હાલી દીકરી યોજના વિશે આપણે ડિટેલ્સમાં જોઈશું. ચેનલ પર નવા છો મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવા વીડિયો અપલોડ કરતાની સાથે તમારા પર નોટિફિકેશન મળી જશે. ફ્રેન્ડ્સ, તાજેતરમાં લેવાયેલ રેવન્યુ તલાટી પરીક્ષાની અંદર આપે જોયું હશે, જો પરીક્ષા આપી હશે તો આપને ખબર જ હશે, અથવા તો પેપર સોલ્યુશન કર્યું હશે તમને ખબર જ હશે મિત્રો, કે રેવન્યુ તલાટી પરીક્ષાની અંદર મિત્રો ઘણા બધા યોજનાલક્ષી પ્રશ્નો પૂછાયા હતા. તો મિત્રો, વધારે તમારો સમય ન બગાડતા આપણે વ્હાલી દીકરી યોજના વિશે ચર્ચા કરીએ. ફ્રેન્ડ્સ, વ્હાલી દીકરી યોજના વિશે આપણે જોઈએ તો મિત્રો, દીકરીને ધોરણ એકમાં પ્રવેશ સમયે રૂપિયા ચાર હજારની સહાય આપવામાં આવે છે મિત્રો. પછી મિત્રો, ધોરણ નવમાં પ્રવેશ સમયે રૂપિયા છ હજારની સહાય કરવામાં આવે છે. મિત્રો, ધોરણ એકમાં પ્રવેશ સમયે રૂપિયા ચાર હજારની સહાય અને ધોરણ એકમાં ધોરણ એકમાં પ્રવેશ સમયે ચાર હજારની સહાય અને ધોરણ નવમાં પ્રવેશ સમયે મિત્રો રૂપિયા છ હજારની સહાય કરવામાં આવે છે. પછી મિત્રો, અઢાર વર્ષની ઉંમરે ઉચ્ચ શિક્ષણ અથવા લગ્ન માટે રૂપિયા એક લાખની આર્થિક સહાય કરવામાં આવે છે. મિત્રો, જો તમારે અઢાર વર્ષની ઉંમરે ઉચ્ચ શિક્ષણ માટે અથવા મિત્રો લગ્ન માટે, મિત્રો લગ્ન માટે પણ જો તમારે ઉચ્ચ અભ્યાસ કરવો છે અથવા તો મિત્રો તમારે લગ્ન માટે પણ મિત્રો રૂપિયા એક લાખની આર્થિક સહાય કરવામાં આવે છે. એટલે મિત્રો, કાં તો તમે ઉચ્ચ શિક્ષણ મેળવો, કાં તો મિત્રો તમારે તમારું લગ્ન કરવાનું છે, તો લગ્ન માટે પણ સરકાર બંને માટે એક ઓપ્શન આપ્યો છે. કાં તો તમે ઉચ્ચ શિક્ષણ માટે એક લાખ રૂપિયા મળશે, કાં તો તમને મિત્રો લગ્ન માટે એક લાખની આર્થિક સહાય કરવામાં આવે છે. મિત્રો, આપણે આવી જ યોજના, અલગ અલગ પ્રકારની યોજના વિશે મિત્રો ડેઈલી એક એક વીડિયો બનાવતા રહીશું. જો મિત્રો તમારે કોઈ યોજનાલક્ષી ડિટેલ્સમાં માહિતી જોઈતી હોય એનો પણ તમે કોમેન્ટ્સ કરજો, જેનો વીડિયો બનાવી દઈશું મિત્રો આપણે. અને મિત્રો, આપણી ચેનલ પર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે કોઈ પણ પરીક્ષા હોય એના વિશે આપણે ડિટેલ્સમાં વીડિયો અપલોડ કરતા જ હોઈએ છીએ. મિત્રો, ચેનલની મુલાકાત લેજો અને મિત્રો આપણે ડેઈલી અલગ અલગ પ્રકારના વીડિયો પણ બનાવીએ છીએ. મિત્રો, વ્હાલી દીકરી યોજના અથવા અન્ય યોજના માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. મિત્રો, આપણે અહીંયા એક ક્વેશ્ચન પ્રશ્ન બનાવ્યો છે એ જોઈશું. ફ્રેન્ડ્સ, વ્હાલી દીકરી યોજના વિશે નીચેના વિધાનો ચકાસો.
મિત્રો, તમે અહીંયા પ્રથમ વિધાન જોઈ શકો છો. પ્રથમ વિધાન, ધોરણ નવમાં પ્રવેશ સમયે નવ હજારની સહાય. પછી મિત્રો બીજો વિધાન છે, ધોરણ એકમાં પ્રવેશ સમયે રૂપિયા ચાર હજારની સહાય. ત્રીજો ઓપ્શન, બંને વિધાનો સત્ય જણાય છે અને બંને વિધાનો અસત્ય જણાય છે. તો મિત્રો આમાં સાચો જવાબ કયો થશે તે તમે કોમેન્ટ બોક્સમાં જણાવો. મિત્રો આપણે અહીંયા પ્રશ્ન ચેક કરીએ. ધોરણ નવમાં પ્રવેશ સમયે નવ હજારની સહાય. તો મિત્રો તમે જોયું હશે અત્યારે ધોરણ નવમાં પ્રવેશ સમયે મિત્રો નવ હજારની સહાય નહીં મિત્રો, મિત્રો રૂપિયા છ હજારની સહાય કરવામાં આવે છે. કેટલી મિત્રો? છ હજારની સહાય કરવામાં આવે છે. એટલે મિત્રો પ્રથમ વિધાન તો ખોટું છે. બીજું વિધાન જોઈએ મિત્રો, ધોરણ એકમાં પ્રવેશ સમયે રૂપિયા ચાર હજારની સહાય. તો મિત્રો આ વિધાન સત્ય છે. હવે મિત્રો ત્રીજું વિધાન જોઈએ, બંને વિધાનો સત્ય જણાય છે. ના મિત્રો, પ્રથમ વિધાન ખોટું છે અને બીજું વિધાન સત્ય છે. એટલે મિત્રો ત્રીજું વિધાન પણ ખોટું કહેવાય. ચોથું વિધાન જોઈએ મિત્રો, બંને વિધાનો અસત્ય જણાય છે. ના મિત્રો, પ્રથમ વિધાન ખોટું છે અને બીજું સાચું છે. એટલે મિત્રો એક વિધાન સત્ય અને એક વિધાન અસત્ય છે, એટલે ચોથો ઓપ્શન પણ ખોટો છે. તો મિત્રો અહીંયા ઓપ્શનમાં કયો વિધાન સાચો આવશે? તો મિત્રો વિધાન બે સાચું છે, એટલે મિત્રો ડી જવાબ અહીંયા સાચો આન્સર થશે, જે વિધાન બે સાચું છે. ધોરણ એકમાં પ્રવેશ સમયે રૂપિયા ચાર હજારની સહાય અને ધોરણ નવમાં પ્રવેશ સમયે મિત્રો છ હજારની સહાય મળવાપાત્ર છે. મિત્રો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને તમારા જેવા તૈયારી કરતા મિત્રો માટે આ વીડિયો શેર કરજો અને કોઈપણ ઘરે વડીલ હોય આ તેમને પણ તમે આ વીડિયો શેર કરી શકો છો. તો thank you મિત્રો, આવા જ વીડિયો માટે ચેનલ પર બન્યા રહો.